તો વ્યક્તિઓ તમારી જે સાથે છે એના સ્વભાવ પ્રકૃતિને થોડા ઓવરકમ કરીએ, તમે જાણતા હો, સમજતા હો, પણ સંબંધો સારા રાખી શકો એ ઇમોશનલ ઇન્ટેલિજન્સ છે. પણ એ વ્યક્તિને તમે મહત્તા આપી શકો સત્તાથી માંડીને કાર્યશક્તિ સુધીની, એ તમારી સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે. અમે બારસો સંતો અને પંચાવન હજાર સ્વયંસેવકોએ BAPS માં પ્રમુખ સ્વામી મહારાજને આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સના શિખર ઉપર બેઠેલા જોયા છે. ઓગણીસો ને એકાણુંમાં પ્રમુખ સ્વામી મહારાજને મુંબઈમાં હરકિશનભાઈ મહેતાએ એક પ્રશ્નોત્તરી એમને બધા પ્રશ્નો પૂછેલા. એ અંતર્ગત એક પ્રશ્ન એવો પૂછ્યો હતો કે તમે આટલું બધું સમાજ માટે કાર્ય કરો છો, BAPS ની એકસો ને બાસઠ પ્રકારની social, moral, educational, environmental activities છે, તો કોઈ સમાજમાં તમારી ટીકા કરે તો? પ્રમુખ સ્વામી મહારાજ સ્પોન્ટેનિયસ બોલ્યા કે કોઈ ટીકા કરે તો અમે અંતરદ્રષ્ટિ કરીએ કે વ્યક્તિ સાચી છે. જો સાચી હોય તો અમે એનો મનોમન આભાર માનીને અમારામાં સુધારો કરી લઈએ. તરત હરકિશન મહેતાએ પૂછ્યું કે પણ એ ટીકા કરનાર વ્યક્તિ ખોટી હોય તો? પ્રમુખ સ્વામી મહારાજની સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ જો, પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે વ્યક્તિ કદાચ ખોટી હોય તો અમારો સિદ્ધાંત છે કે એની સાથે કોઈ પણ ઝઘડો તો ન કરવો, પણ એને જવાબ આપવા પણ ન જવો. અમારે મનોમન ભગવાનને પ્રાર્થના કરીએ કે એ વ્યક્તિને સદબુદ્ધિ સૂજે, પણ એના પ્રત્યે કોઈ દિવસ અમને અભાવ કે અનાદરની ભાવના ના થાય. કઈ કક્ષાએ આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ જેનામાં હોય એ કક્ષાએ જીવી શકતા હોય, એટલે એ જ વ્યક્તિ વ્યાપક ફલક ઉપર, વાઇડ રેન્જ ઉપર પ્રવૃત્તિ કરી શકે. પ્રમુખ સ્વામી ભણેલા હતા પાંચ જ ચોપડી. હા, મેં એક પ્રમુખ સ્વામી મહારાજની આ વાત કરીને અહીંયા વલ્લભભાઈ આપણી સામે બેઠા છે, જે મેં શરૂઆતમાં જ વાત કરી, ઓછું ભણતર હતું, પણ ઇમોશનલ ઇન્ટેલિજન્સ, સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે એટલે આટલું મોટું કાર્ય થઈ શકે. તો સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સથી આટલું મોટું કાર્ય થઈ શકે છે. પ્રમુખ સ્વામી મહારાજને હરકિશન મહેતાએ બીજો પ્રશ્ન આપ્યો છે કે તમે સંસ્થાના પ્રમુખ છો, સંસ્થામાં જોડાયેલા છે ને એ બધા માટે બહુ જ સરસ એક વાત છે, હા, કે તમે સંસ્થાના પ્રમુખ છો અને આટલી મોટી એક સંસ્થા, સમાજ સેવા સંસ્થા ચલાવો છો, તમારે ક્યારેય કોઈને કહેવાનું, ટોકવાનું, વઢવાનું થાય? પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું હા, કોઈ વખત કોઈને કહેવાનું, ટોકવાનું થાય, પણ પછી જે વાક્ય બોલ્યા that is spiritual intelligence, એ આધ્યાત્મિક બુદ્ધિમત્તા છે. પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા પણ કોઈકને કહીએ, ટોકીએ ત્યારે એને ખોટું ન લાગે, એને પોતાની ભૂલ સમજાય, એને પોતાને અંતરદ્રષ્ટિ થાય, પણ એ પાછો ન પડે, અમારી સાથે એનું હેત ઓછું ન થાય, એની પ્રવૃત્તિ અને સેવામાંથી ક્યારે પાછો ન પડે, એનું મન ઓછું ના થાય, એવી રીતે એને ટોકીએ. હવે આપણે ટોકવા બેસીએ ત્યારે આવું બધા મુદ્દા યાદ રહે?
આપણને કોકને કહેવાનો, ટોકવાનો અધિકાર પ્રાપ્ત થાય તો કોકને કહીએ, ટોકીએ ત્યારે આ બધા મુદ્દા યાદ રહે કે એને એનું મન પાછું ના પડે, એને અંતરદ્રષ્ટિ થાય કે હું ખોટો છું, પણ એને સંસ્થા, સિદ્ધાંત, સત્પુરુષમાંથી હેત ઓછું ના થાય એવું એવા શબ્દોથી કહીએ. આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ હોય ને તો જ. આપણે તો કોકને ટોકવા બેસે એટલે પહેલા એક બે શબ્દ તો ભૂલથી બોલાય નહીં અત્યારે જાહેરમાં, એમાં આ ભૂમિમાં તેવા શબ્દો આવી જાય. તો જો આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે કે તમારી પાસે સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સનું એક વાક્યમાં બીજી એક દ્રષ્ટિકોણથી સમજવું હોય, with all powers to execute, a person with spiritual intelligence never uses power. એ વ્યક્તિ પાસે પૂર્ણ સત્તા હોય અને પૂર્ણ સત્તા એક્ઝિક્યુટિવ પાવર હોય, એટલે કે વહીવટી પૂર્ણ સત્તા હોય, પણ ક્યારેય પોતાની સત્તાનો ઉપયોગ ના કરે ને એ પોતાના પ્રેમથી બધાને જીતી શકે, પાવરથી નહીં. એ વ્યક્તિ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્ટ કહેવાય. તો આવી મહાન વ્યક્તિઓ આવી રીતે કામ કરે છે. તમે મહાત્મા ગાંધીના જીવનમાં જોશો, તમે નેલ્સન મંડેલાના જીવનમાં જોશો, સત્યાવીસ વર્ષ સુધી નેલ્સન મંડેલા જેલમાં રહ્યા. અને તમે કોટડી જુઓ તો સામાન્ય નાની કોટડી છે સાઉથ આફ્રિકાની નીચે આઇલેન્ડ ઉપર. અને જે વ્હાઇટ રેજીમ સાઉથ આફ્રિકાનો અપાર્થાઇડ રેજીમ, એમાં પી ડબલ્યુ બોથા પ્રેસિડેન્ટ હતા, એમણે સત્યાવીસ વર્ષ સુધી એમને જેલમાં રાખ્યા. એમણે કંઈ કોઈનું ખૂન નહોતું કર્યું, એમણે બંદૂકે હાથમાં નહોતી લીધી, ખાલી સ્વતંત્રતા માટે ઝંડો ઊંચો કરેલો, ગાંધીજીની જેમ જ અહિંસક લડત હતી. છતાં સત્યાવીસ વર્ષ માણસ જેલમાં રહે ને ગાંડો થઈ જાય. હા, તમે ખાલી આજે રાત્રે ટ્રાય તો કરજો, એક કલાક તો મોબાઈલ વગર રહી બતાવો. દર ત્રીજી મિનિટે ગમે ત્યાં બેઠા હોય ત્યાં આપણો હાથ અંદર જાય મોબાઈલને ટચ કરવા માટે. જો દર ત્રીજી મિનિટે આપણે મોબાઈલને અડીએ નહીં તો આપણે ડિસ્ચાર્જ થવા માંડીએ. અને દર ત્રીજી મિનિટે કાઢીને જોઈએ કંઈક છે, કંઈક છે, તો તું સેલિબ્રિટી છું, તારે ઇન્સ્ટાગ્રામ ઉપર ત્રણ મિલિયન ફોલોવર છે, રાત્રે સાડા અગિયાર સુધી તમે ફોન ચાલુ રાખો મોબાઈલ. આમાં એકે ત્રણમાંથી એકેય ક્વેશ્ચન ડેવલપ નહીં થાય, આઈક્યુ નહીં, ઇક્યુ નહીં, એસક્યુ નહીં. અમારે એક મોડ્યુલમાં આ બધું social media, internet, mobile phone પણ એક મોડ્યુલમાં તમે જોયું ને એ પણ આવશે. તો રાત્રે સાડા અગિયાર બાર વાગ્યા સુવા જતો હોય ને ત્યાં સુધી મોબાઈલ ચાલુ રાખે. તે તને એમ છે કે તને two G scam, three G scam, Rafale એ બધા વિશે બહુ માહિતી છે, તો કદાચ પ્રધાનમંત્રી શ્રી જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી ગોઠવે અને મેમ્બરશીપ માટે તારું નામ નક્કી કરે અને દિલ્હી પ્રધાનમંત્રી કાર્યાલયમાંથી તને રાત્રે સાડા અગિયાર વાગે ફોન આવે અને તું ના ઉપાડી શકે, દેશની બહુ મોટી અસેવા થઈ જશે એવું તું માને?
તારા જેવા પ્રધાનમંત્રી પાસે એકસો ને ત્રીસ કરોડ છે, તું ફોન બંધ કરીને સુઈ જા. અને સવારના પોરમાં ઉઠીને હજી પલંગમાંથી બહાર ના નીકળે, મોબાઈલ ખોલે, ડેટા ચાલુ કરે, વોટ્સએપ ચાલુ કરે, ખુશ થાય. સાઠ ચેટ અને પંચાણું મેસેજ. પણ હવે કાલ સવારે તમે તપાસ કરજો, એમાંથી નેવું ટકા ખાલી ગુડ મોર્નિંગના ફૂલડા જ હોય છે. હા, એમાંથી એક ફૂલડું તમે ગમે એટલે તમે પાછા બીજામાં જવા દો, અને એ ફૂલડું ચાર દિવસે ફરતું ફરતું ત્રણ દેશોમાંથી પાછું આવે. એમાં બપોરે આમ કોઈક નવરો હોય તો થોડું ક્રોપ ચોપ કરે, એકાદું પાંદડું કાઢે અને એકાદું પાંદડું ઉમેરે. વોટ્સએપનો ગુજરાતી સમાનાર્થી છે કચરા પેટી. બધું આવ્યા કરે છે અને આમ તમે ઠાલવ્યા કરો છો. તમે મોબાઈલ ઉપર unnecessary, this device is made to serve you. તમે મોબાઈલ ન વાપરે એવું નથી કહેતો, વાપરજો, પૂર્ણ રીતે વાપરજો, પણ જસ્ટિફાઈડ યુઝ ઓફ it, વિવેકપૂર્ણ ઉપયોગ કરજો તો તમારી માટે આશીર્વાદરૂપ છે. પ્રમુખ સ્વામી મહારાજને ઇન્ટરનેટ તો આજની વાત છે, આજથી વીસ વર્ષ પહેલા પ્રમુખ સ્વામી મહારાજને અમેરિકામાં ન્યુયોર્ક ટાઈમ્સના પત્રકારે પ્રશ્ન પૂછેલો કે આ મોડર્ન ડે ટેકનોલોજી છે ઇન્ટરનેટ સહિત, એ આશીર્વાદરૂપ છે કે શ્રાપ છે? પ્રમુખ સ્વામી મહારાજે સ્પોન્ટેનિયસ ઉત્તર પોતાના શાણપણામાંથી આપેલો કે વિવેકપૂર્ણ ઉપયોગ કરે તો આશીર્વાદરૂપ છે અને વિવેક ચૂકી જાય તો એ શ્રાપ છે. તો તમે ત્રણ ચાર કલાક ઇન્ટરનેટ ઉપર અને મોબાઈલ ઉપર કાઢશો, તમે એમ ના સમજતા કે એનાથી તમને કદાચ માહિતી વધારે મળે છે, પણ you are losing your I Q, you are losing your E Q and definitely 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 you are using losing your S Q. પછી તમારી કોઈ અત્યારે પાંચ વર્ષ આ મોબાઈલ ઇન્ટરનેટ તમને સારા લાગશે કે આ જોઈ લઉં ને આ જોઈ લઉં ને આ નેટ સર્ફ કરું, રાત્રે અગિયાર વાગ્યા સુધી બેસું. પછી ત્રેવીસ વર્ષની ઉંમરે ગ્રેજ્યુએટ થયા પછી પેલી અઢીસોની લાઇનમાં ઊભા રહેવાનું થશે ને ત્યારે પ્રશ્ન આવશે. એટલે એ પણ અમારા એ મોડ્યુલમાં છે. સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ તમારે ડેવલપ કરવી હોય તો જે character filled life, character resources, ચારિત્ર નિર્માણ માટેના સ્ત્રોત, એને અવરોધ પહોંચે એવી એક પણ ક્રિયા, એવી એક પણ કામ તમારે થવું જ ના જોઈએ. તો એ તમારી સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ ડેવલપ થાય. અને લાસ્ટ છેલ્લી વાત કરવાની કે સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સનું શિખર છે ભગવાનને સર્વ કરતા હરતા જાણવા. આ હું સંત છું એટલે તમને કહું છું એવું નથી. તમે ટોપ મેનેજમેન્ટ ગુરુઝને તમે સાંભળજો, સ્ટીફન કવી, ઓગ મેન્ડિનો, can બ્લેન્ચાર્ડ, Robert Kaplan, Anthony Robbins, Robin Smith, C K Prahalad, આ બધા સામે બેઠેલા ટોપ મેનેજમેન્ટ એક્ઝિક્યુટિવ્સના શીખવાડે છે. હમણાં એક પહેલું જ મોડ્યુલ આપણે જોયું ને આઈપીડીસીમાં, હેન્ડલિંગ ફેલિયર્સ ઓફ લાઈફ, કે જીવનમાં નિષ્ફળતા હોય ત્યારે શું કરવું, અને આવશે જ, એ ક્રમમાં જ હોય છે, એ પણ જીવનનો એક કોર્સ છે. અને ઘણી બધી વાતો નિષ્ફળતા મળ્યા પછી, નિષ્ફળતાનો અનુભવ કર્યા પછી જ શીખવા મળે છે.
A pat is also necessary, a slap is also necessary. ખભા ઉપર કોઈ પ્રશંસા કરે ને, વાહ સારું કામ કર્યું, એ જરૂરી છે પ્રોત્સાહન માટે, બળ માટે. અને ઝાપટ આવે ને એ પણ જરૂરી છે, એમાંથી ઘણું બધું શીખાય. તો એ આ ટોપ મેનેજમેન્ટ ગુરુઝ આમ એક્ઝિક્યુટિવ્સને શીખવાડે છે કે તમે ફેલ થાઓ, તમે અત્યારે પરીક્ષા છો, ભવિષ્યમાં કામમાં, પ્રોજેક્ટમાં, અને મોટી ખોટ પણ આવે, તે વખતે તમારે શું વિચારવાનું? એ લોકો જે વિચારવાનું કહે છે ને એ પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં સિદ્ધ હતું. પ્રમુખ સ્વામી મહારાજને આ છેલ્લો પ્રસંગ કહીને આપણે આ વક્તવ્ય પૂરું કરીએ. લંડનમાં એમના ગુરુ યોગીજી મહારાજના સંકલ્પ પ્રમાણે અને પોતાના પણ સંકલ્પ પ્રમાણે ભવ્ય શિખરબદ્ધ મંદિર કર્યું હતું, જ્યાં ભારતીય સંસ્કૃતિનું આદર્શ દર્શન થાય. એની માટે BAPS સંસ્થાએ લંડનમાં હેરો નામની એક જગ્યા છે, એટલે એક એરિયા સબબ છે, એમાં જમીન લીધી અને પરમિશન માટે ગયા. એટલે આજુબાજુના નેબરહુડવાળાએ અમારી સામે કેસ કર્યો કે આ લોકો રાત્રે બાર બાર વાગ્યા સુધી આરતી, ઢોલ નગારા પીટશે એટલે અમારી પીસ અને પ્રાઇવેસી બંને હણાઈ જશે. એટલે ભાઈ બાર બાર વાગ્યા સુધી અમને ટાઈમ નથી હોતો. પણ એ લોકોએ એવો કેસ કર્યો. પશ્ચિમના જગતમાં લીગલ પ્રોસેસના ભાગરૂપે એક સિગ્નેચર કેમ્પેન હોય છે. કોર્ટ છે બંને પાર્ટીને કહે કે તમારા પડોશમાં જેટલા અફેક્ટેડ પીપલ છે એ લોકો પાસે જઈને તમે સિગ્નેચર લો, એટલે તમે તમે તમારી વાત સમજાવો, અને વધારે સિગ્નેચર જેમાં આવે એ પણ એક મુખ્ય મુદ્દો ગણાય હાર જીત માટે. હવે એ લોકો તો લોકલ્સ હતા, અમે તો ઇમિગ્રન્ટ્સ હતા, આઉટસાઇડર્સ હતા, બહારી હતા. એટલે પછી એમાં એમને વધારે સિગ્નેચર મળી. કોર્ટે એના જ આધારે જજમેન્ટ આપ્યું કે BAPS સંસ્થા આ જગ્યાએ મંદિર નહીં બાંધી શકે. Full and final judgment. Pramukh Swami Maharaj બરોડામાં હતા. લંડનથી અમારા ટ્રસ્ટીએ ફોન કર્યો કે સ્વામી, આ પરમિશન આપણને હવે નથી મળતી. પ્રમુખ સ્વામી મહારાજને આ હારના સમાચાર આવ્યા. જો it was a setback, એક મોટો ઝાટકો હતો એમના જીવનમાં. એમનું સ્વપ્ન એમની સામે તૂટતું એમને નજરે જોઈ રહ્યા હતા. કોઈ પણ માણસ ડઘાઈ જાય, ધ્રુજી જાય. પ્રમુખ સ્વામી મહારાજના ચહેરા ઉપર એક લકીર ફરી નહીં. અમારા વડીલ સંત છે પૂજ્ય સદગુરુવર્ય વિવેક સાગર સ્વામી, એ આ પ્રસંગના પ્રત્યક્ષ સાક્ષી. પહેલું વાક્ય પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા, જેવી ભગવાનની ઈચ્છા. This is how you stabilize yourself. અમે તમને છ આઠ મોટા મેનેજમેન્ટ ગુરુઝની વાત કરી, એ બધા પણ ટોપ એક્ઝિક્યુટિવ્સને આ વાત શીખવાડે છે કે if you succeed, take it as God's wish beyond your talents. If you fail, take it as God's wish after all your resources put in. પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં સિદ્ધાંત સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સનો સૌથી મોટી વાત, કારણ કે to fail is not a crime, but not to rise again is a crime. તમે લપસી જાઓ એ ગુનો નથી, પણ લપસ્યા પછી બેઠા થવાની હિંમત ના રાખો, વૃત્તિ ના રાખો, એ ગુનો છે.
પ્રમુખ સ્વામી મહારાજ, આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સનો સદગુણ છે. પહેલું વાક્ય બોલ્યા, જેવી ભગવાનની ઈચ્છા, એટલે પોતે સ્ટેબિલાઇઝ થઈ ગયા, સ્થિર થયા. આ એમના જીવનમાંથી આપણે એક લૌકિક દ્રષ્ટિએ મૂલ્યાંકન કરીએ છીએ, શીખીએ છીએ. બીજું વાક્ય બોલ્યા, આપણે આપણો બધો પુરુષાર્થ કરેલો, હવે જે પરિણામ આવ્યું એ સ્વીકારી લેવાનું. કેટલો સરસ સિદ્ધાંત છે. નિષ્ફળતા આવે ત્યારે આટલું જ વિચારવાનું કે મેં મારી બુદ્ધિ, શક્તિ, આવડત, હોશિયારી જેટલી મારામાં છે એ બધી મેં મૂકી દીધી હતી. હા, હવે જે પરિણામ આવ્યું એ મને માન્ય છે. સચિન તેંડુલકર કાયમ ક્રીઝ ઉપર જ્યારે સેન્ચુરી નથી કરી, એ પણ ઝીરોમાં આઉટ થયા છે ને, એ પણ પહેલા બોલે આઉટ થયેલા છે. એટલે failure is part of life. અને ત્રીજું વાક્ય તો અદ્ભુત બોલ્યા પ્રમુખ સ્વામી મહારાજ. એ બોલ્યા કે આપણે એકવાર બધાએ સાથે બેસીને નિર્ણય કર્યો છે કે ત્યાં આ કરવું એટલે કરવું તો છે જ, બીજી જમીન શોધવા માંડો, આપણે કરશું. નિસ્દનમાં બીજી જમીન શોધી, ત્યાં ઊભું કર્યું તંત્ર, મંદિર બાંધ્યું. ઓગણીસો ને પંચાણુંમાં જ્યારે ઉદ્ઘાટિત થયું ત્યારે દુનિયાના શ્રેષ્ઠ મેગેઝિન રીડર્સ ડાયજેસ્ટે લખ્યું કે it is the eighth wonder of the world. દુનિયાની આઠમી અજાયબી સમાન આ સ્મારક પ્રમુખ સ્વામી મહારાજે લંડનમાં ઊભું કર્યું. એ પણ પથ્થર ને લાઇમસ્ટોન ને બધું યુરોપથી આવે, ઇન્ડિયા આવે, ઘડાય અને પાછું જાય. પ્રધાનમંત્રી શ્રી હમણાં આપણને પાંચ વર્ષ પહેલા સ્લોગન આપ્યું, પ્રમુખ સ્વામી મહારાજે પચીસ વર્ષ પહેલા slogan make in India. Raw material ગમે ત્યાંથી આવે, મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ પ્રમુખ સ્વામી મહારાજે પચીસ વર્ષ પહેલા લંડન મંદિર માટે કરેલો છે. તો આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે કે ઘા આવે, ઝાટકો આવે, પછડાટ આવે, નિષ્ફળતા આવે ત્યારે પહેલા સ્થિર થઈ જવાનું કે ભગવાનની ઈચ્છા, મેં મારો પ્રયત્ન કરેલો, હવે પરિણામ મને માન્ય છે, પણ બીજી વખત હું બેઠો થઈને પ્રયત્ન કરીને સફળતા મેળવીશ. આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે. તો આવી રીતે આ ઇન્ટિગ્રેટેડ પર્સનાલિટી ડેવલપમેન્ટ કોર્સમાં તમારો P Q physical quotient, I Q intelligent quotient, E Q emotional quotient and S Q is your spiritual quotient. આ ચાર હશે ને તમે પૂર્ણ રીતે not only a professional but a person, તમે પૂર્ણ કદના, પૂર્ણ વ્યક્તિત્વ ધરાવતા એક શ્રેષ્ઠ વ્યક્તિ ચોક્કસ બની શકશો. અને before you leave this earth, આ પૃથ્વી આપણે છોડીએ તે પહેલા, સિત્તેર એંસી નેવું વર્ષની ઉંમરે બધાએ છોડવાની હોય છે, પાંચ દસ વર્ષ પ્લસ માઇનસ ભગવાનની કૃપાથી, પણ તમે આ પૃથ્વી છોડો એ પહેલાં એક નાનો માર્ક આ પૃથ્વી ઉપર છોડતા જાઓ, જેથી પેઢીઓ સુધી લોકો તમારા એ શુભ કાર્યને પ્રશંસાની દ્રષ્ટિએ જ ખાલી નહીં, પણ પોતાના જીવનમાં લાભની દ્રષ્ટિએ પણ એ જીવન ઉન્નત કરી શકે એવી તક તમે આવતી પેઢીઓ માટે મૂકી જાઓ, એ આ કોર્સથી થશે. તો all my prayers for all of you. આ બધા માટે ખૂબ પ્રાર્થના છે.